પણ પદમા તારો પ્રીતમ. આમાં ભૂતડો ભૂતડો બધાય કે, પણ ભૂતડો કોણ? ભૂતડો કોણ છે? ભૂતડો કોણ છે? મારો માંગડા વાળો જેને કહેવાય, વાળો જેને કહેવાય. પણ પદમા તારો એ પ્રીતમ, અરે રે ઓલી હિરણની હદ માર્યો. સાહેબ, મૈરા પછી એ પ્રેમ કરે એનો પ્રેમ અમર થઈ જાય. આ કારણ કે મૈરા પછી મારો બાપલો માંગડાનો જીવ જ્યાં વડલે વૈરગો, કોક બતાવો મારી પદમાના, એ કરાવો મન દીદાર. એને પ્રેમ કહેવાય ભાઈ. અત્યારે તો લગભગ જગ્યાએ વેમ જ છે, ખોટો વેમ મારો બાપલો. પણ સાહેબ, પ્રેમની વાતો બધી અનોખી છે, હજી ઘણી મોજ કરવી છે મારો બાપલો, જેવો માહોલ. પણ સાહેબ, એના મામાને કે છે મારો માંગણો, શું કે છે મારો માંગણો, શું કે છે? મામા મારી પદમાં ને કેજો તમે જાજે રે જુવારા રે, અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે માળારા. મામા મારી પદમાં ને કેજો આજ જાજે રે જુવાર. અને એક અમારા માંગણાને મનાવી લઉં અને એક્ઝેક્ટ 12 અને માથે 15, 12:15 વાગે મારા પાણીના ટાંકાવાળા મામાની હાજરી મારા મેહુલસિંહના ખોરીએ થાય. પણ આ ઘેલા રાજા, આ ઘેલા રાજા એ મારો હાવજ છે યાર, મારો ભાઈબંધ, મારો ભેરુ છે, અમારો સાગરભાઈ, અમારો સાગરભાઈ. આ દુનિયાની માલિબા સાહેબ, દુનિયાની માલિબા સાહેબ. આ ઘેલા રાજા, આ ઘેલા રાજા. વાતો તો ઘણી કરવી છે, કારણ કે અમુક વાતો ઊંડી પછી હવને નો સમજાય, નો સમજાય. મરણી હોય માની જાય. આ તો રદિયાની વાતું રાજડા, વાતું રાજડા. આ તમારો ભાઈબંધ જો તમારા દિલની વાત જાણી ન શકે તો તમારી ભાઈબંધીમાં ખોટ હોય. પણ વાત તો ભૂતડાની કરવી છે કે વાહ કરવી છે કે એ ભડકારા લાગે ભૂતડા, ભડકારા રે લાગે. એ ભૂતડા દાદા તારા પડકારા રે લાગે, રે લાગે. ભલે મારો વીર માંગડા વાળો, ભલે વીર માંગડા વાળો, ભલે. જય ભૂતડા, જય ભૂતડા, જય આઈ આઈ. આહા આહા. પણ જોઈજે એ મારી મેલડી મન પારકા ગામના ઈમાને લઈ જઈ મન સે તરતી જ નહીં મેલડી. મારી મન સે તરીશ તો તન માનશે નહીં. એ તારા રાજા બાલુડા તારા દીકરા તન માનશે નહીં. મારા પ્રભાતના હિલોળાની મેલડી, મેલડી રાજા છે ભાઈ, મેલડી રાજા છે ભાઈ. કોઈ નો કરે ઈ મેલડી કરે, મેલડી કરે. કોઈ નો આપે એ મેલડી આપે, મેલડી આપે. અને આની પાસે કેસ એવા હોય, દુનિયાનો ઠાકેલો માણસ આના પગ પકડવા જાય. અને ખોટું નથી કેતો, આ મેલડી કામ એટલા કરે, વરોના હો માંડવા વગાડું તો 75 મેલડી ના હોય તો આ કામ કેટલા કરતી હશે. કારણ ઘણી વાતો કરવી છે. આ માતા શું છે? આ એક દીવાની વાઈટ અને અગરબત્તી કરી, અને અગરબત્તી કરી અને માતા સામે ખાલી માથું નમાવે, ખાલી માથું નમાવે અને ખાલી એટલું કહીજે, માડી જોઈજે મારી મેલડી, મારી મેલડી, મારો વાલા નો વિહામો રે રે રે. મારા ગરીબના એક દી ઝૂંપડાની એ દેવી જોઈએ મારી મેલડી. એ મારી જોઈજે કાકા ખૂટા, કુટુંબ ખૂટા, મામા ખૂટા, મોહાર ખૂટા, મોહાર ખૂટા. આવડિયા રે ઓ.
અને સોનાપુરી માતા, વાહ બાપ વાહ. અને બાપ મેલડી તો મેલડી છે જગતમાં. કદાચ સોનાપુરી કયો તો ઈ, ખાખરા વાળી કયો તો ઈ, પીપરા વાળી કયો તો ઈ, લીમડા વાળી કયો તો ઈ. આ જ્યાં કદાચ આ બુંગરના ખૂણે મારી મેલડીનો ભૂવો બેઠો હોય ને મેલડીનું નામ પડે ને એટલે કાન એકવાર ફરે ફરે ને ફરે. કારણ મારી જાડી વાડનો વેલો રે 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 આ રે. અને હવે એ કહી દઉં, બધી કોરથી હારેલો માણા, હારેલો માણા કોને કહેવાય? કાકા ખૂટે, કુટુંબ ખૂટે, મામા ખૂટે, મોહાર ખૂટે, ગીચામાં રૂપિયા ખૂટે, ડબ્બામાં લોટ ખૂટે ને એટલે બધા મને ટપો ટપ ટપો ટપ ટપો ટપ ખૂટવા. અને આ મતલબી દુનિયા છે સાહેબ. મતલબી દુનિયા કેવી કે તમારા ડબ્બામાં લોટ ખૂટી જાય ને એટલે તમારા હોય ને એ પેલા તમારાથી આઘા ભાગ છે કે આ કાંઈક મારી પાસે માંગે નહીં તો સારું. પણ જગતમાં કદાચ બધી કોરથી હારી જાવ ને તો મારો બાપલો કોઈ આગળ લાંબો હાથ ન કરતા, હાથ ન કરતા. ખાલી વડવાનો વ્યવહાર મેલડી એને કહેજો મારી જગતે છોડી દીધો છે. એ મારા બાપની દેવી તું તો નહીં મેલી દે ને, તું તો નહીં મેલી દે ને. અને તેથી મારી મેલડી કે તારા વાલા ભલે ખૂટા, હગા ભલે ખૂટા, હગા ભલે ખૂટા, પણ તું જીવતા લગી તો તારું બાવડું ન મેલું, બાવડું ન મેલું. પણ કાલ હવારે તું મરી જાન તારી નના મીના ચાર કાંધિયા તને ઉપાડે, તને ઉપાડે. એમાં પાંચમો કાંધિયો જો બનીને આવું નહીં તેથી મને મેલડીને ખોટ હોય બાપા, મેલડીને ખોટ હોય બાપા. મારો વાલાનો વિહામો ક્યાં ગઈ, ક્યાં ગઈ, મારી ક્યાં ગઈ મારા બાપ દાદાના એ નાના એવા ધૂળના ધડી ભલાની દેવી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? મારી તુજ કોરટ તુજ કાયદો અને મારી સંતની સિકોતર આવ્યા હોય બાપા. આ બેન બા, આ બેન બા, એક પાટણ વાળું મારી બાઈ સિકોતર તારું પરખડું ન કરવા હોય તમારા ગામ યખુરી વેરાના પાણી આશ્રયની કેડે રમે ના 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 ના. આ ઈ માતાજીને બે જ વસ્તુ વધારે વાલી, એક દીકરીને બીજો રાહડો. આ બે વસ્તુ માતાજીને બહુ વાલી ને વધીને પછી વાલું હોય તો આવો માંડવો. અને આવા માંડવામાં જો મારા પાણીના ટાંકા વાળાના માંડવે મારી સિકોતર આવી હોય, હા, આ તમારી સમજણ. ઘડીક ખાલી 10 મિનિટ જાળવી જાઓ, એક આ ભુવાને ધૂણાવી લઉં, પછી અમારા પાણીના ટાંકાવાળા મામાની હાજરી. એક બે હાથ અધર કરીને એક મારો બાપલો માના નામની તાલીઓ, મારા નામની નહીં, આજુબાજુમાં જોજો માતાજીથી મોટા હોય હાથ અધર નહીં કરે. આના ગગા બની જાવ, હજી તો ઘણી વાતો કરવી છે. હા, અને અમુક જગ્યાએથી હાથ અધર નો થાય ને તો કેવું લાગે ખબર છે? હાથ હેઠા રાખી દો કહું પેલા. આમાં અડધી જગ્યાએ અમારો બાપલો હાથ અધર થયા હોય ને અડધી જગ્યાએથી નો થયા હોય ને એટલે કેવું લાગે? ખેડૂએ એક હરખો જમીનની માલિપા મારો બાપલો કદાચ ઘઉં વાવી દીધા હોય અને વચમાં મારો બાપલો પવનનો વિટોરિયો આવે ને અમુક જગ્યાએ ઘઉંમાં ખાલા નો પડી જાય, બેસી ગયા હોય એવું લાગે. એટલે ઘઉં ઊભા જ રહેવા જોઈએ. આજ ઘઉં બધા ઊભા કરી દો. હા, અને ઘડીક વાર હાથમાં કવરો થાય પણ 2 મિનિટ જ માતાજીના નામની તાલી વગાડવી છે. સાચા ભાવથી વગાડજો, પણ કેવી? એ રાહડે રમે માડી રાહડે રમે, બેડલે રમે માડી બેડલે રમે, એ ગાંડી રે સિકોતર માડી રાહડે રમે, રાહડે રમે. એ દરિયો વાલો માને, દરિયો વાલો માને. જય સિકોતર, જય સિકોતર. અને મામાના ધૂપની વેળા છે એટલે ઘડીક હાથ અધર જ રાખો ભાઈ. મેં કીધું એમ કરો યાર, ઘડીક મોજ કરવી છે. આ ઘડીક વાર મારો બાપલો ઈ રાહડો ગવાતો હોય ને ઈ મામાનો મારો બાપલો ધૂપ દમદમતો હોય બાપે, એટલે આનંદની માલી પર રંગાઈ જાઓ. પણ કેવા એ તું રંગાઈ જાને રંગમાં, ભલે મારી સંતની સિકોતર ભલે. જય સિકોતર, જય સિકોતર.
અને બોલાવો મારી ગઢ પાવાના જુગ જાળવાની, મારી પાવાની પરતલીને બોલાવો, બોલાવો. મારી પાવાની દેવી મારી કારુડી આવી હોય, મારી કારુડી આવી હોય. કારણ કે દુનિયાની માલિપા પેલું વેલું જ્યારે મારો બાપલો ઈ સોનીડા માંગણે જ્યારે માનું જંતર પેલું વેલું વગાડ્યું હોય ને તો સોનીડા માંગણે, સોનીડા માંગણે. આ જ્યારે માતાજી હિમાળે હાડ ઓગારવા જતા હતા જગ 33 કરોડ દેવ માને મનાવતા હતા કે હે દેવી આ રેવા દે, દેવી આ રેવા દે, કે મને જવા દ્યો હવે બાપ. પતે રાજાએ મારો શેડો ઝાલ્યો છે, આ ધરતીને માર્ગ આપીને હિમાળે હાડ ઓગારવો, હાડ ઓગારવો. અને તેથી ઈ માતા જોરે પાછી નહોતી વર્તી, તેથી સોનીના નામના એમ કહેવાય છે માંગણે ઈ માતાનું જાંદર વગાડ્યું, પણ કેવું વગાડ્યું બાપા, વગાડ્યું પણ કેવું વગાડ્યું બાપા, વગાડ્યું પણ આઈ આઈ આઈ. એ જગમાલિયા મન પાવાની દેવીને ઓરતો આવ્યો, એ જગમાલિયા મન પાવાની દેવીને ઓરતો આવ્યો. બોલો કારુડી માત કી. અને